અડાજણ ઉગત કેનાલ રોડ સ્થિત ધ રેડીયન્ટ ઇન્ટરનેશનલ સ્કૂલ ગુજરાતી માધ્યમમાં વિદ્યાર્થી પ્રતિનિધિ પરિષદ બે હજાર પચીસનું ઇલેક્શન દ્વારા નિમણૂક અને વિદ્યાર્થી ગણમાં દેશની સમગ્ર ચૂંટણી વ્યવસ્થાનું વાસ્તવિક માર્ગદર્શન. આજરોજ અડાજણ ઉગત કેનાલ રોડ સ્થિત ધ રેડીયન્ટ ઇન્ટરનેશનલ સ્કૂલ ગુજરાતી માધ્યમમાં શૈક્ષણિક વર્ષ બે હજાર પચીસ છવ્વીસ માટે વિદ્યાર્થી પ્રતિનિધિ પરિષદની રચના અને નિમણૂક ભારતના લોકતંત્રની તાકાત એવી મતદાન ચૂંટણી પદ્ધતિ દ્વારા કરવામાં આવી હતી, જેમાં ધોરણ છ થી બારના એક હજાર આઠસો જેટલા વિદ્યાર્થીએ મતદાન કરી શાળાની ડિસિપ્લિન, સાંસ્કૃતિક, સ્પોર્ટ્સ, એસેમ્બલી જેવી વિવિધ અઢાર જેટલી કમિટી માટે હેડ બોય અને હેડ ગર્લ માટે વોટિંગ કર્યું હતું. આ કમિટીમાં ઉમેદવારી નોંધાવવા વિદ્યાર્થી ફોર્મ ભરી જરૂરી દસ્તાવેજો અને ટેકેદારોના નામ નોંધાવી રજીસ્ટ્રેશન કરાવવાનું હોય છે. આ સાથે આ વિદ્યાર્થીઓને પ્રચાર માટે યોગ્ય તક આપવામાં આવી હતી. આ મતદાન પદ્ધતિમાં વિદ્યાર્થી માટે ઈવીએમ મશીનની સાથે સાથે મતદાનમાં વાપરવામાં આવતી ફોસ્ફોરિક શાહીનો પણ ઉપયોગ કરવામાં આવ્યો હતો. આ રીતે ઇલેક્શન કરાવવાનો મુખ્ય હેતુ વિદ્યાર્થીઓ ભારતની સમગ્ર ચૂંટણી વ્યવસ્થા જાણે, તેને સમજે અને ભવિષ્યમાં ઉપયોગમાં લેવાના પોતાના હક્કોથી પરિચિત થાય, સાથે સાથે તેમની સાથે જોડાયેલા પદાધિકારીઓની જવાબદારી અને કાર્યશૈલીને ઓળખે અને સમજે.
નમસ્કાર, હું ડૉક્ટર વિરલ એમ નાનાવટી, ધ રેડિયન્ટ ઇન્ટરનેશનલ સ્કૂલમાં આચાર્ય તરીકે કાર્યરત છું. મિત્રો, આજે જ્યારે લોકશાહી દેશની અંદર નેતાઓની સિલેક્શન અથવા તો નેતાઓની જે પસંદગી કરીએ છીએ, વોટના આધારે આપણે આપણા મતનો ઉપયોગ કરીએ છીએ, એમ શાળાની અંદર અમારી પાસે વિવિધ પ્રકારની કમિટી છે. Photography committee, discipline committee, cultural committee, સાથે સાથે beautification committee, C C C R committee, આ બધી કમિટી છે. આ કમિટી માટે અમારે હેડબોય અને હેડગર્લના ઇલેક્શન થતા હોય છે. આ ઇલેક્શન માટે એક ચોક્કસ પ્રકારની પ્રણાલી બનાવી છે કે જેની અંદર એમને એમનું ફોર્મ ભરવાનું હોય છે, એમને ટેકેદારના નામ લેવાના હોય છે, એક બાહેધરી આપવાની હોય છે. આ બાહેધરીના આધારે એમનું સિલેક્શન થાય છે અને આજે વોટિંગ થાય છે. આજે કુલ સત્તરસો ને અઠ્યાસી જેટલા બાળકોએ વોટિંગ કર્યું છે. આ વોટિંગના આધારે હવે અમારી શાળાના નેતૃત્વ કરવાવાળા હેડબોય અને હેડગર્લનું સિલેક્શન થશે કે જે શાળાને ઊંચી શિખરે લઈ જવા માટે ખૂબ પ્રયત્નશીલ રહેશે અને અમારી જે સાતથી આઠ કમિટીઓ છે કમિટીને લીડ કરશે. પછી એ ચાહે સ્કૂલનો એન્યુઅલ ફંક્શન હોય, સ્કૂલની અંદર મહેમાન આવ્યા હોય કે સ્કૂલની અંદર વિવિધ પ્રકારના સાંસ્કૃતિક કાર્યક્રમ હોય, આ દરેક કાર્યક્રમ આજે અમે સફળ છીએ તો અમારા હેડબોય અને હેડગર્લના વ્યવસ્થા તંત્ર અને એના નેતૃત્વના કારણે. આ નેતૃત્વ શાળાના આચાર્ય તરીકે હું અને મારી શિક્ષકોની ટીમ, સાથે સાથે મારી મેનેજમેન્ટ મેમ્બર જે અમારા છે એ બાળકોને માર્ગદર્શન આપે છે અને વાસ્તવિક સ્કૂલની પરિસ્થિતિથી વાકેફ કરીને દેશની અંદર કઈ રીતે વોટિંગ સિસ્ટમ કાર્યરત છે તેની માહિતી આપે છે. અમારે ત્યાં આજે collector, deputy collector, I A S અધિકારી, આઈપીએસ અધિકારીની નિમણૂક કરી કરવામાં આવી હતી. આ લોકોનું કામ હતું વોટિંગ બૂથ સુધી વ્યવસ્થા જાળવવાનું, બેલેટ પેપરથી જેનું સિલેક્શન કે વોટિંગ થયું છે કે એ લોકોએ વોટ આપ્યા છે એની માહિતી ભેગી કરવાની, ડિજિટલાઇઝેશનથી જેને ઈવીએમ મશીનમાં વોટ આપ્યા છે એનું કરેક્શન જોવાનું, દરેક પ્રકારના પત્રકો છે. મેં પણ વોટ આપ્યો છે અને મેં પણ આ રીતે જે ઇંક આવે છે બાળકોને ઇંક, તો નાના બાળકો જે અમારી સ્કૂલના બાળકો હતા એ માત્ર ને માત્ર ઇલેક્શન નહીં પણ ઇલેક્શનની સમગ્ર પદ્ધતિથી વાકેફ થયા છે. અને અમારું કામ એ જ હતું કે બાળકો દેશના અર્થતંત્ર અને લોકતંત્રથી વાકેફ થાય. આમ બે ઉદ્દેશ્ય છે. નવી એનઈપી પ્રમાણે બાળકોમાં શૈક્ષણિક જે વૃત્તિ છે એ માત્ર ચોપડા પૂરતી પ્રવૃત્તિ ચોપડા પૂરતી નહીં રહે પણ પરંતુ પ્રવૃત્તિ સ્વરૂપે લઈ જઈએ. આજે બાળકને એવું ખબર પડી ગઈ કે ડિજિટલાઇઝેશનથી ઈવીએમમાં જ્યારે વોટ પડે છે ત્યારે વોટમાં બીપ કરીને અવાજ આવે છે. પહેલાં એક છોકરા તો મને એવું જ પૂછ્યું કે સાહેબ, બીપ અવાજ એનો આવે છે? તો અમે એને એવું જણાવ્યું કે તારો વોટ પડી ગયો છે. બીજો એક છોકરો આવ્યો તો એને એવું પૂછવામાં આવ્યું કે ભાઈ, તારો કાર્ડ આપ જેથી કરીને તું વોટ આપી શકે, તો એને ખબર જ નહોતી. તો અમે એને એવું સમજાવ્યું કે દેશની અંદર ઇલેક્શન કાર્ડ હોય છે, એમ તમારા વોટ આપવા માટે.
હું Parekh Reshma, the radiant international સ્કૂલના ગુજરાતી માધ્યમના ઇન્ચાર્જ. આજે અમારી સ્કૂલમાં ધોરણ આઠથી બાર હેડ બોય હેડ ગર્લ વિદ્યાર્થી પરિષદ ઇલેક્શન હતું, જેમાં વિદ્યાર્થીઓ દ્વારા જ હેડ બોય હેડ ગર્લની ઇલેક્શન એ લોકોનું આઠથી બારના વિદ્યાર્થીઓના વોટિંગ દ્વારા ઇલેક્શનની યોજવામાં આવ્યું હતું. સવારના મોર્નિંગમાં ધોરણ આઠથી બારના જુદા જુદા ક્લાસના વિદ્યાર્થીઓએ ત્રણ વિભાગના જે ઇલેક્શનમાં ઊભેલા બાળકો હતા તેનું વોટિંગ કર્યું અને હવે બપોર પછી છ અને સાતના વિદ્યાર્થીઓ એમાં વોટિંગ કરવા જઈ રહ્યા છે. આ વોટિંગનો મુખ્ય ઉદ્દેશ એ હતો કે વિદ્યાર્થીઓ લોકશાહી તંત્ર કઈ રીતે છે એ સમજે અને વિદ્યાર્થીઓ અઢાર વર્ષ પછી કઈ રીતે વોટિંગ કરવાનું હોય છે એનો મુખ્ય હેતુ ઉદ્દેશ સમજી શકે તે માટેનું હતું. વિદ્યાર્થીઓ છેલ્લા બે ત્રણ દિવસથી દરેક છથી બાર ધોરણમાં દરેક ક્લાસે ક્લાસે જઈને પોતાના જે નામ છે, ફોર એક્ઝામ્પલ યુનાઇટેડ ગ્રીન, એ આખી ટીમે પોતાનું કઈ રીતે એમાં કોણ કયો કેપ્ટન છે, એ શાળા પ્રત્યે શું કરશે, શાળાને શિસ્ત અને નિયમો જાળવવા માટે કઈ રીતે આગળ વધશે અને કઈ રીતે શાળાને આગળ વધારી શકે તે માટેનો પ્રચાર કર્યો હતો. દરેક બાળકોને આમાં પોતા મોટિવેશન મળી શકે અને એ માટે એ લોકો આગળથી જ પ્રચાર કરીને શાળાને કઈ રીતે આગળ લાવી શકાય અને પોતાને જીતાડવા માટે બનતે એટલે ખૂબ જ પ્રયત્નો કર્યા હતા. દરેક વિદ્યાર્થીઓમાં લોકશાહી તંત્ર કેવી રીતે જાગૃત થાય, આપણે વોટિંગ શા માટે આપવું જોઈએ, કોને વોટ આપવો જોઈએ, કઈ રીતે આપવો જોઈએ અને એ વોટ આપવાથી શું થાય, સરકાર કેવી રીતે બને એ માટેની માહિતી પૂરી પડે છે. અને આવું કરવાથી દરેક બાળકોમાં અઢાર વર્ષ પછી વોટિંગ આપવાનું જ્યારે થાય ત્યારે એ લોકોને એવી જાગૃતતા આવે કે મારે આને વોટ આપવો જોઈએ, આનાથી આપણો દેશ આગળ વધે, એનો વિકાસ થાય એ હતો. આ ઇલેક્શન અને પ્રચાર કરવા માટેનો મારો મુખ્ય હેતુ એ છે કે દરેક બાળક ઇલેક્શન શું છે, લોકશાહી તંત્ર શું છે, દેશને આગળ વધારવા માટે શું કરી શકાય, શું ન કરી શકાય, એ માટેનો છે. અને બીજું કે આનાથી બાળકો એ શીખી શકે કે એમાં હારવું જીતવું એ નક્કી નથી, એ નક્કી હોતું નથી કે એવું પણ નથી હોતું કે ભાઈ હારવું જોઈએ કે જીતવું જોઈએ. હાર જીત એ માયને નથી રાખતી, પણ એ હારમાંથી આપણે શું શીખીએ છીએ એ મહત્ત્વનું છે. દરેક વિદ્યાર્થીઓ પૂરા જોશ અને પૂરી મહેનત ત્રણ દિવસથી છેલ્લા કરે છે આ પ્રચાર અને ઇલેક્શન માટે, અને ત્યાર પછી એમાંથી શીખે છે કે આપણે શાળા માટે, શાળાને આગળ લાવવા માટે શું કરીશું અને એના માટે કેટલી મહેનત કરવી પડે છે.
અમારી ટીમનું નામ શાઇન વિથ રેડિયન્ટ છે. મારું નામ ડાભી શક્તિસિંહ છે. હેડગર્લનું નામ પટેલ ઋત્વી છે. અમે શાળાની પ્રગતિમાં ભાગ દેવા અને પોતાનો આત્મવિશ્વાસ વધારવા હેડબોયની ઉમેદવારીમાં નામ નોંધાવેલ છે.
કયા ધોરણમાં આપ અભ્યાસ કરો છો?
અગિયાર અગિયાર બીમાં અભ્યાસ કરું છું.
અગિયારમા ધોરણમાં અભ્યાસ કરો છો. આજે તમને જ્યારે સ્કૂલે આ કામગીરી સોંપી છે, તમે વિદ્યાર્થી પરિષદની ચૂંટણીમાં ઊભા છો, કયા પ્રકારનો પ્રચાર તમે સ્કૂલમાં કર્યો, ક્લાસોમાં કર્યો?
પ્રથમ તો અમારું નામ ને તેવું જણાવ્યું, વિદ્યાર્થી મિત્રો માટે અમે શું કરી શકશું તે બધું અમે તેમને જણાવ્યું અને તેમને તેમ તેમ તે શાળાની પ્રગતિમાં ભાગ લઈ શકે, ફંક્શનમાં વગેરેમાં ભાગ લઈ શકે તેને અમે તેમને જણાવવાની મહેનત કરી.
આ ઇલેક્શન કરવા પાછળ સ્કૂલનો જે આશય છે એ તમને યોગ્ય લાગ્યો? તમને મજા આવી આ આખી ચૂંટણી પ્રક્રિયામાં?
હા, અનુભવ આગળ જતાં કોલેજ લેવલ માટે અનુભવ સારો મળી રહે છે.
મારું નામ વિરાણી જેનિસ છે. અમે the great United ટીમના હેડ બોય અને હેડ ગર્લ.
દીકરા, તમે વિદ્યાર્થી પરિષદની ચૂંટણીમાં ઊભા છો, આ જે આખી પ્રોસિજર છે વિદ્યાર્થીઓએ મત આપવાનો, અને એ તમને કેવું લાગ્યું?
અમે વિદ્યાર્થીના હિત માટે જ આ ઉમેદવારીમાં ઊભા રહ્યા છીએ.
આપે કઈ કેવી રીતે તમારો પ્રચાર કર્યો અને પ્રચારના મુખ્ય મુદ્દા શું હતા?
અમે ખૂબ જ સારી રીતે પ્રચાર કર્યો અને અમારા પ્રચારના મુદ્દા એ હતા કે અમે બાળકોને લર્નિંગ વિથ એજ્યુકેશનનું કોન્સેપ્ટ લાવીએ લાવીએ તે રીતના અમારા પ્રયાસો હતા.
સ્કૂલની જે આખી પ્રોસિજર છે, આજે હાઈટેક વોટિંગની એ લોકોએ જે પદ્ધતિ બનાવી છે, આપને કેવી લાગી?
આ સ્કૂલવાળાએ આ આ કાર્ય ખૂબ જ સારું કર્યું છે.
તમે આનીથી શું શીખશો નવું?
અમે આનાથી શીખશું કે જો આપણે આ અઢાર વર્ષની ઉંમરનાને વોટિંગનો ચાન્સ મળતો હોય છે, તો આપણે નાના બાળકોને પણ શાળામાં વોટિંગનો ચાન્સ મળ્યો.
અમારી ટીમનું નામ કોમરેડ છે. મારું નામ પરમાર ઝીલ અને હેડ બોયનું નામ ભદ્રેશિયા ભવ્ય છે. અમે લોકો એઝ અ અમારી લીડરશીપ ઇમ્પ્રૂવ કરવા માટે આમાં ભાગ લીધો છે અને બધાને ડિસિપ્લિનમાં રાખીશું અને તેનું આગળ કેવી રીતે વોટિંગનું પ્રત્યેક બરાબર થશે એની અમે જાણ કરવા માટે આની અંદર ભાગ લીધો છે.
દીકરા, આ જે આખી પ્રોસિજર છે, આટલું હાઈટેક બનાવ્યું છે, તો સ્કૂલ માટે આપ શું કહેશો?
સ્કૂલ માટે અમે એટલું જ કહીશું કે તમે લોકોએ અમારી માટે બહુ જ સારું કામ કર્યું, કેમ કે અમે લોકો એટીન પ્લસ થશું તો અમને લોકોને કેવી રીતના ખબર પડશે કે અમે લોકો કેવી રીતે વોટિંગ કરીએ, કેવી રીતે અમે લોકો લીડરશીપ ઇમ્પ્રૂવ કરી શકીએ. અમને કોલેજ લેવલ જશું ત્યારે આ બહુ જ કામ આવશે અમને લોકોને.
આપ કયા પ્રકારનો આપે પ્રચાર કર્યો અને શું લાગે છે, આપ જીતશો?
હા, અમે જીતશું. અમારો આટલો કોન્ફિડન્સ છે. અમે લોકોએ બધાને એટલું ઇમ્પ્રૂવ કર્યા છે અને અમારે અમારી લીડરશીપથી અમે લોકો એટલા ઇમ્પ્રૂવ થશું.
ના ના, હાલશે, બોલી લીધું. નમસ્તે, હું બદરેસિયા ભવ્ય. મારી સાથે હેડગર્લમાં પરમાર જીલ તરીકે ઊભી રહી છે. અમે આ સ્કૂલમાં એક વર્ષ આવ્યા છીએ, આ વર્ષે જ આવ્યા છીએ. આ જ વર્ષે આવીને અમને શીખવા મળ્યું કે આ સ્કૂલમાં ઘણી નવી નવી પ્રવૃત્તિઓ થાય છે, જેમાં આ પ્રવૃત્તિ જે અત્યારે તો આ સ્કૂલ લેવલે છે, પણ કોમર્સના વિદ્યાર્થીઓ માટે આ ખૂબ જ જરૂરી છે લીડરશીપ, જે આગળ જઈને તેમને વધારે કામમાં લાગે છે.
આપે કયા પ્રકારનો પ્રચાર કર્યો અને આપ જીત્યા પછી તમારી તમે સ્કૂલ માટે શું કરશો અથવા વિદ્યાર્થીઓ માટે શું કરશો?
અમે અહીં વિદ્યાર્થીઓના હિત માટેનો પ્રચાર કર્યો છે. અમે અહીં જીતીને પછી સ્કૂલના હિત માટેના જ કાર્ય કરશું, વિદ્યાર્થીઓના પ્રોબ્લેમ દૂર કરશું અને તેમને સફળ બનાવશું.